કોક અમને વસ્તુ વાપરવા આપે ને એમ પાછી નથી દેતા, અમે અમારી કરી જવી. એટલે તમે છે ને દેવામાં ધ્યાન રાખજો અમને. હા, હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. મજામાં મજામાં. હાલો હાલો આવી જાઓ. અત્યારે છે ને દાળ ભાત ખાવાના છે અને છે કે નહીં એ અમારા બેનને તો દાળ ભાત ખાવાનું શરૂ થઈ ગયું છે કા બેન? જો
જય દ્વારકાધીશ. આપણે દાળ ભાત બનાવવાનું છે. આજમાં સ્કૂલમાં છે ને બૂટ મોજા પહેરીને જવાનું છે.
એવું, ઓકે ચાલો.
લઈ દેજે.
બૂટ ને મોજા ને એવું મેં જીનુના લીધા નથી કા, તો અમારી બેન કહે છે પહેરીને જવાનું છે.
આજ કીધું.
આજ કીધું હાલો તો કાંઈ નહીં, દાળ ભાત ખાઈ લેવી કા જીનું બેન?
પછી લેતા આવી.
હા, જીનુનો કટ સુકાઈ ગયો, ટી શર્ટ જેવું તેવું ભીનું છે, ભીનું રેત નહીં, કાલ વાહરી જ જાત, પણ અહીંયા છે ને આખી રાત વરસાદ આવ્યો બોલો. તો આ કટ તો થોડોક સોલાર હેઠે હતો ને એટલે વાંધો ન આવ્યો, પણ આ ટી શર્ટ છે ને અહીંયા ભીનું છે થોડુંક ગળા બાજુ, તો મેં કીધું અહીં હુકવી દો પંખા નીચે. સાડા અગિયાર થયા છે ને બાર વાગે ત્યાં હુકાઈ જાય. જો અમાર જીનુને છે ને આ પત્તા આમ જો આ બધા કાઢી નાખ્યા આમ જો.
મમ્મી,
આ છે ને એક વાર તો મેં ફિટ કરી દીધા હતા આમાં અલગથી ઉપરથી કાગળ જોઈન્ટ કરીને, પણ આ પાછા કાઢી નાખ્યા, હું પાછા ફિટ કરી દઉં છું. એને છે ને અમુક અમુક પેજ નીકળી જાય.
અરે મમ્મી.
જીનુને મૂકી આવીશું, આવીને પછી મેં પાછું થોડુંક ખાઈ લીધું. અને આ જે ઘોડામાં તમને થોડાક થોડાક વાસણ દેખાય ને એ બધાને એક્ઝિટ કરવાના છે. આપણે હવે એક્ઝિટ કરીને આને ધોવાનો છે. કેટલા દિવસ થા હું વિચારું છું કે ધોઈ નાખું, સાફ કરું ને તો એમ તો મેળ ન આવે, એ કરતાં છૂટા પાણીએ ધોઈ નાખીને એમાં મજા આવે. તો વરસાદ તો છે ને રાતે તો ચાલુ જ હોય, દિવસે કાલ ધોવાનો મેળ હતો પણ કાલ તો મેં આળસ આવી ગઈ. આળસ તો આપણે ગાડા એકની હોય પાછી, તો હાલો આજ આળસ નથી કરવી. મેં કીધું ગમે એમ થાય ધોઈ નાખું. ધોવામાં આળસ નહોતી મને, એમાં એવું છે અહીંયા છે ને એક સ્ક્રૂ છે ને એમાં ફિટ થઈ જાય છે, પણ આ બાજુથી દોરીથી બાંધેલો છે, તો આ દોરીથી છોડવો અને ફરી પાછો બાંધવો ને એ મને આળસ આવે. એક તો મારથી બંધાય નહીં, ઈ ઈ મેન છે. હું માઇન્ડ માઇન્ડ એમાં ફિટ કરું એટલે મને આળસ આવતી હતી. ધોવામાં તો આળસ નહોતી જ તે, આ દોરીના લીધે જ મેં અટકાવ્યો. પણ મેં કીધું આજ ધોઈ નાખો, હાલો હવે ફટાફટથી. બધું ઉતારી લીધું જો ઘોડામાંથી વાસણ. તો આ છે ને મસ્ત હવે ધોઈ નાખવાનો છે. આ અમારો નથી, આ અમને બીજાએ વાપરવા દીધેલો છે, તો આપણે સારો તો રાખવો પડે કે નહીં, કોકે આપેલી વસ્તુ કાંઈ બગાડી નખાય. હે જો કે હવે અમારો જ છે, પાછો નથી દેવાનો. અમે છે ને એવું કરવી છે કે કોક અમને વસ્તુ વાપરવા આપે ને એમ પાછી નથી દેતા, અમે અમારી કરી જવી. એટલે તમે છે ને દેવામાં ધ્યાન રાખજો અમને. હા, મને છે ને ઘોડો ધોતા થોડીક વાર લાગશે, કેમ કે હાથમાં પેલી સાંદી પડી ગઈ છે. શું કહેવાય એને, સાંદી નહીં ટાંકી એવું કાંઈક. એ આ ટોયલેટ સાફ કર્યું કે ને ઓલું લિક્વિડ, લિક્વિડ નહીં, લિક્વિડ કે આ બ્લીચિંગનું ઓલું પાણી આવે ને, ભૂકી આવે ખબર, ભૂકી, હા એ એનથી છે ને બહુ ઓલું થઈ જાય, ટાંકી પડી જાય કે સાંદી કહેવાય, શું કહેવાય, તમે શું કહો કહેજો. એ મને પડી ગઈ છે અહીંયા અંગૂઠામાં, તે છે ને બહુ બળે છે આ બધું અડે ને હાબુ વાળું. અને આને તે ધોયા વગર તો કાંઈ છૂટક્યો નથી. જો વરસાદ ચાલુ થઈ ગયો, મેં કપડાં છે ને બધા લઈ લીધા, બહારની દોરીએ નાખવાના છે, કપડાં લઈ લીધા છે. આમાં નીચેવાળાને કપડાં હતા એનાય લઈ લીધા, એ હુઈ ગયા હશે તો મેં કીધું લાઈને લઈ લો, ખોટા હું પલવા દેવા. તો બેયના કપડાં લઈ લીધા, એના નીચે મૂકી આવી અને મારા એ બહારની દોરીએ નાખ્યા છે. જો પેપર મસ્ત પાથરવાના છે અને પછી વાસણ મૂકવાના છે. પેપર તો ઘણા બધા છે જો, આમાં નીચેવાળા આપ્યા હતા, મારા મકાન માલિક છે ને એણે આપ્યા હતા. તો પછી આપણે કપડાં લેવામાં શું વાંધો, આ બધા પેપર એણે આપ્યા મને. જો મેં કાનાને તે વરસાદમાં નાવા મૂક્યા છે, મસ્ત વરસાદ આવે છે તો મેં કીધું મૂર્તિ સાફ કરવાની દીધી તો છે ને વરસાદમાં નવડાવી દઉં એમ, વરસાદનું પાણી એકદમ. હવે આ બારી દેખાય છે ને એને છે ને પડદો ચડાવવાનો છે, આમે સવારમાં ધોયો હતો તો હવે ચડાવી દેવી. હાલો જો કામ કમ્પ્લીટ થઈ ગયું પડદાનું તે. હવે મને છે ને થોડોક હળવાટ થઈ ગયો છે, કેમ કે કામ પૂરું થઈ ગયું કે નહીં, બધું ઘરમાં બધું ધૂળ ધૂળ ભર્યું હોય ને તો આપણને ભારે ભારે લાગ્યા કરે. ઘોડો છે ને કેટલા દિવસથી સાફ કરવાનો બાકી રહી ગયો હતો તો મને નહોતી મજા આવતી, પણ અત્યારે એ સાફ થઈ ગયો, આ પડદો ને એવું બધું ધોવાઈ ગયું, આ ધોવાઈ ગયો, ઓસાડ ધોવાઈ ગયો, એટલે મને હળવું હળવું લાગ્યા કરે. અને ખાસ કાનાની મૂર્તિ સાફ કરવાની હતી તો એ વરસાદમાં મસ્ત કમ્પ્લીટ થઈ ગઈ. હમણાં હું કોરા કપડાથી એની લૂસી નાખી એટલે મસ્ત કાનાની તે, એટલે મને હળવાટ થઈ ગયો એમ હું કહેતી હતી. બહાર વરસાદ એટલો આવે છે ને કે હવે જીનુને લેવા જવાનો ટાઈમ થઈ ગયો. અને હવે તો છે ને મેં કીધું ફોન ઘરે મૂકીને વહી જાઉં અને જીનુને લેતી આવું, પલતા પલતા વહી જાઉં, કેમ કે આ પવન પાછો હારવાર છે એટલે છત્રીમાં મને નહીં મજા આવે. છત્રી ઉપર રાખીશ ને તો હેઠેથી તો અડધી હું પલ્લી જ જઈશ. હા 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 કાંઈ ખાવા મળ્યું, પલવાનું કીધું ને તે અગાઉથી ઠંડી સડી ગઈ મને. હાલો પલતા પલતા લઈ આવું હવે, બીજું હું એક જોડી કપડાં પલાળ નાખવી. જોવો તો આમાં ઠંડી લાગી ગઈ મને તો. મેં શિવાજીને નાવા મૂક્યા શું અત્યારે કાનાનો વારો પૂરો થઈ ગયો, અત્યારે શિવાજી નાય છે. હવે છે ને વરસાદના જીનુને લઈ આવી, હું ને જીનુ બે પલ્લી ગયા અને કપડાં બદલી નાખ્યા અમે બે. અને હવે જે પલ્યા ને એ કપડાં ધોવાના છે અમારે. અને વરસાદ તો હજી ચાલુ જ છે. અને અહીંયા જો અમારા બેનને છે ને જો ડેન્ટિંગ પેન્ટિંગ ચાલુ છે અમારા બેનની. કા બેન?
હા, ત્યાં તો થવું પડે, આવ્યા હોય તો નકર ટીચર ખીજાશે કે આ કપલા બદલા પણ માથું કેમ ન આવડ્યું, ઈંગઈ ન પહેરી.
હા તો હાલો શરૂ રાખો તમે તમારું કામ, હું બહાર કપડાં ધોઈ આવું હો ને.
હો.
કેવો મસ્ત બહાર વરસાદ આવે છે અને આપણે રીંગણાનું શાક કરવાનું છે. જો ભજીયા ખાવાના હોય પણ આપણે ભજીયા નથી ખાવાના. હું જીનું લેવા ગઈ તો મેથી લાવી હોત ને તો થાત, અને પછી તો વરસાદ હતો એટલે પછી તો કાંઈ ચાલુ વરસાદમાં તો કાંઈ બીજી વાર પલ્લું નહીં, એટલે ગઈ નહોતી. તો રીંગણાનું શાક કરવાનું છે અને મેથી વગર તો ભજીયા not possible. બધી વસ્તુ પડી છે, મરચાં, લીંબુ, પછી ચણાનો લોટ, ચટણી બધુંય છે, પણ મેથી નહીં તો ભજીયા મજા આવે નહીં. તો રીંગણાનું શાક હાલો. હં ક્યારની શીખવાડતી હતી એ અણો લખે ને તો એક લીટો કરે, પછી ગણપતિને ગ જેવું પાછળ લખવાનું હોય ને એ એક કિલોમીટર આઘું કરતી હતી. તો એ માંડ માંડ શીખવાડ્યું બેનને.
કલર.
રોટલો રોટલો બની ગયો છે. હું જ્યારથી રોટલો બનાવવાનું શીખીશું ને ત્યારથી એક રોટલો મેં ક્યારેય નથી કર્યો. એક રોટલો કરું પછી એક નાનો એવો અવળો કરી નાખું, કેમ કે એક રોટલો ન કરાય એ મને ખબર છે. પણ હું વિડીયોમાં એમ બતાવ્યું ને મેં એક રોટલો કર્યો હતો એટલે તમને એવું લાગે કે એક કર્યો હશે, પણ એકની હારે એક અવડો રોટલો મેં કર્યો હોય. કેમ કે મારે કાલ પરમ દિવસ એમ કાંઈ કમેન્ટ હતી કે એક રોટલો ન કરાય, તો એ મને ખબર છે. જ્યારથી હું રોટલો બનાવવાનું શીખીશું ને ત્યારથી મેં એક રોટલો કર્યો જ નથી ક્યારેય. હાલો ખાઈ લેવી, ખાઈને છે ને વરસાદ ચાલુ જ છે, પણ મારે જીનુના સ્કૂલે જવાનું છે, મીટિંગ છે, વાલી મીટિંગ સાંજની રાખેલી છે, નવ થી દસની છે. હાલો ફેમિલી રેડી થઈ ગયા છે બી, કાંઈ ઘોહા જેવા થઈને તો મીટિંગમાં ન જવાય એટલે ડ્રેસ પહેરી લીધો છે અને હારે હારે અમારે બેને કપડાં બદલી નાખ્યા છે. તો હાલો હવે જાવી મીટિંગમાં જઈ આવી અને ત્યાં તો હું તમને કાંઈ બતાવવાનું ન હોય, ત્યાં મીટિંગમાં તો શું હોય.
આઈ કાન જ પહેરવાનું માં ભૂલે. મમ્મી, આઈ કાન જ પહેરવાનું.
હા સારું હાલો, હશે ને એવું કાંઈ તો આગળ બતાવીશ, નકર આપણે હવે કાલ મળશું હા નવા વિડીયોમાં.